મૃત્યોર્મા અમૃતં ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. એકાગ્રતા અને ધ્યાન એ વિષય પર આપણે એકસો ને બાસઠ ચર્ચાઓ કરી છે અને આપણે જોયું છે કે જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં સફળતા માટે એકાગ્રતાની કેટલી આવશ્યકતા છે. તેવી જ રીતે દૈનિક જીવનમાં શાંતિ મેળવવા માટે તેમજ પરમપદની પ્રાપ્તિ માટે ધ્યાનની કેટલી આવશ્યકતા છે. એકાગ્રતા અને ધ્યાન કેવી રીતે એકબીજાના પરિપૂરક છે. એકાગ્રતા અને ધ્યાન પ્રાપ્ત કરવાના વિભિન્ન માર્ગો, વિભિન્ન ઉપાયો પાશ્ચાત્ય મનોવિજ્ઞાન મનોવૈજ્ઞાનિકો શું કહે છે, ભારતીય મનોવિજ્ઞાન શું કહે છે, પાતંજલ યોગસૂત્ર, ગીતા, ઉપનિષદ વગેરેમાં આ એકાગ્રતા પ્રાપ્ત કરવાના શો શા ઉપાયો છે, એ બધી આપણે ચર્ચા કરી હતી. એનો સાર સંક્ષેપ એકાગ્રતા પ્રાપ્ત કરવાના વિભિન્ન ઉપાયો એ શ્રી રામકૃષ્ણ જ્યોતના સપ્ટેમ્બરના સંપાદકીય લેખમાં ચાર્ટ રૂપે આપવામાં આવ્યો છે. અને તેવી જ રીતે એકાગ્રતા ધ્યાનને પ્રાપ્ત કરવા જતા જે વિભિન્ન અંતરાયો આવે છે એ બાધાઓનું અતિક્રમણ આપણે કેવી રીતે કરી શકીએ. અને સાથે સાથે આપણે એ પણ વાત કરી હતી કે એકાગ્રતા અને ધ્યાન ધૈર્ય માગી લે છે, ઇન્સ્ટન્ટ સમાધિ જેવી વાત નથી. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા પછી સપ્તમ સોપાન આવે છે ધ્યાન, અને પછી સમાધિ અષ્ટમ સોપાન. તો આપણે એટલા માટે થઈને ધૈર્યપૂર્વક અભ્યાસ કરવો પડશે. તતુ દીર્ઘકાલ નૈરંતર સત્કારા સેવિતો દૃઢભૂમિ, પતંજલિ કહે છે તો દીર્ઘકાળ દીર્ઘકાળ સુધી નિરંતર અભ્યાસ કરવા માટે તૈયાર રહેવું પડશે. આપણને નિરાશ કરવા માટે નહીં, પણ આપણને વધુ તૈયાર કરવા માટે આ વાત કહેવામાં આવી છે. એની પણ આપણે ચર્ચા કરી હતી. કેવી રીતે આ એકાગ્રતા વિભિન્ન ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ બની રહી છે. મેડિસિનના ક્ષેત્રમાં ડૉક્ટર દીપક ચોપરાની વાત, ક્વોન્ટમ હિલિંગ, આ બધી વાત કે એ લોકો હવે મોટા ભાગના રોગોને સાયકોસોમેટિક ડિઝીઝ કહે છે. અને કેવી રીતે ધ્યાનની પ્રક્રિયા દ્વારા બ્લડ પ્રેશર ઓછું થાય છે, હાર્ટની બીમારીમાં સહાયરૂપ થાય છે, અને આવી રીતે ઘણા બધા પ્રયોગો એ લોકો મેડિસિન ક્ષેત્રે કરી રહ્યા છે.
શિક્ષણ ક્ષેત્રે પણ વિદેશ વિભિન્ન રિસર્ચ ચાલી રહી છે અને એ લોકોએ જોયું છે કે ધ્યાનના અભ્યાસ દ્વારા એકાગ્રતામાં વધારો થયો વિદ્યાર્થીનો, અને સાથે સાથે અન્ય પરિણામો રમતગમત વગેરેમાં પણ એ લોકો આગળ આવ્યા. મેનેજમેન્ટના ક્ષેત્રમાં પણ ધ્યાનની ઉપયોગિતા વધી રહી છે. Management of mind, stress management, આ બધામાં ધ્યાનની ઉપયોગિતાની વાત ચાલે છે. આ બધી આપણે ચર્ચા કરી હતી. ધ્યાનના વિભિન્ન પ્રકારો એની પણ આપણે ચર્ચા કરી કે ઘણા પ્રકારો છે. વિપશ્યના, પશ્યના, સેઝન વિધિ, બૌદ્ધ ધર્મ પ્રમાણે, વૈષ્ણવ ધર્મ પ્રમાણે, નિર્ગુણ નિરાકારનું ધ્યાન છે, સગુણ સાકારનું ધ્યાન છે, વિભિન્ન પ્રકારના ધ્યાન છે, જેને જે રૂચે એવી રીતે પોતાનું ધ્યાન કરવું જોઈએ. પણ આપણે કહ્યું હતું કે જો ધ્યાનમાં ઊંડા ઉતરવું હોય તો કોઈ ગુરુ પાસેથી વ્યક્તિગત માર્ગદર્શન લઈને આગળ વધવું હિતાવહ છે. કારણ કે આપણે જ્યારે ધ્યાન કરીએ છીએ ત્યારે ફક્ત ચેતન મન દ્વારા મન સાથે જ નહીં, અચેતન મન સાથે પણ વ્યવહાર કરીએ છીએ, અનકોન્શિયસ માઇન્ડ. અને એ અનકોન્શિયસ માઇન્ડમાં, અચેતન મનમાં ઘણી બધી જાતના સંસ્કારો સુષુપ્ત અવસ્થામાં છે, જે ધ્યાન દ્વારા જાગૃત થાય છે. એ બધાનો સામનો કરવાનો હોય એટલા માટે, અને કોને કઈ પ્રકારનું ધ્યાન રૂચશે એ ગુરુ વધારે સારી રીતે નક્કી કરી શકે. અને એટલા માટે આપણે કહ્યું હતું કે જે પ્રમાણે ગુરુનું માર્ગદર્શન મળ્યું હોય એ પ્રમાણે ધ્યાન કરવું. પણ જે લોકોને હજી સુધી ગુરુ સાંપડ્યા નથી તે લોકો થોડું થોડું ધ્યાન શરૂ કરી શકે. એના ઘણા બધા ઉપાયો આપણે કહ્યા હતા. કોઈ પણ મહાપુરુષનું ચિત્ર લઈ એના ઉપર જોઈ અને પોતાના હૃદયમાં એને જોવાનો પ્રયત્ન કરવો, આ એક પ્રકારનું ધ્યાન. અથવા હૃદયમાં એક જ્યોતિ જોવી, આ બીજા પ્રકારનું ધ્યાન. અને સ્વામી વિવેકાનંદ જેમ વર્ણવ્યું છે એવી જાતનું પણ ધ્યાનની આપણે વાત કરી હતી. અને સાથે સાથે આપણે એમ કહ્યું હતું કે કોઈ શ્લોક ઉપર, જેમ કે જ્ઞાનયોગી પ્રમાણે એ લોકો કહે છે શ્રવણ, મનન, નિધિધ્યાસન. પહેલા શ્રવણ કરો, પછી મનન કરો, નિધિધ્યાસન કરો. તેનું શ્રવણ કરો તો ચાર મહાવાક્ય આપ્યા છે. તત્વમસી, તું જ તે બ્રહ્મ છો. અહમ બ્રહ્માસ્મિ, હું જે બ્રહ્મ છું. અયમાત્મા બ્રહ્મ, હું જે બ્રહ્મ છું. પ્રજ્ઞાનમ બ્રહ્મ, પ્રજ્ઞાન બ્રહ્મ છે. ચારેનો અર્થ એક જ છે, પણ એમાંથી કોઈ એક નાનકડું આ જે શબ્દ લઈ લીધો, એ વાક્ય ઉપર સૌથી પહેલા તો મનન કરવાનું કે આનો અર્થ શું થયો. તત્વમસી, તમે તો તમે તે જ છો. શું અર્થ થયો? એટલે આ શરીર મારું એ જ શું બ્રહ્મ છે? પછી ધીરે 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 એ દાનવોની દેવોની વાત આવે છે કે કેવી રીતે દેવતાને ખબર પડી ના આ શરીર એ બ્રહ્મ ન હોઈ શકે, મન બ્રહ્મ ન હોઈ શકે. અને પછી આ પંચકોશથી પરે અન્નમય કોષ, પ્રાણમય કોષ, વિજ્ઞાનમય કોષ, મનોમય કોષ, આનંદમય કોષ, એ બધાની અંદર છે જે એ જ હું છું. તત્વમસીનો અર્થ આ થાય છે. આવી રીતે પોતે મનન કરીને લે છે અને પછી એના ઉપર નિધિધ્યાસન કરે અને એ એક તૈલ ધારાવત એક ચિંતનમાં ડૂબી રહે. આ છે એક પ્રકારનું ધ્યાન, જ્ઞાનીનું ધ્યાન છે. સ્વામી તુર્યાનંદજી મહારાજ રામકૃષ્ણ દેવના અંતરંગ શિષ્ય હતા. તેઓ ગીતાનો એક શ્લોક લઈ લેતા અને એ શ્લોક ઉપર જ ધ્યાન કરતા, એ પણ એક પ્રકારનું ધ્યાન છે. એવી જ રીતે શરૂઆતમાં કોઈ એક ભજન અથવા ગીત, એના ઉપરના એના અર્થ ઉપરનું ચિંતન, એ પણ એક પ્રકારનું ધ્યાન છે. શરૂઆતમાં જ્યારે ધ્યાન લાગતું નથી ત્યારે આ ઉપાય આપણે કરી શકીએ છીએ. એટલા જ માટે આપણે શરૂઆતમાં આ ગીત લગાડીએ છીએ, જેથી પોતપોતાના ઈષ્ટનું ચિંતન તો કરે જ, જે લોકોને પોતાના ગુરુ સાંપડી ગયા છે. પણ જે લોકોને ગુરુ નથી સાંપડ્યા તે લોકો આવી રીતે ગીતના અર્થ ઉપર ચિંતન કરી શકે, અથવા તો કોઈ પોતાના ઈષ્ટ પર ચિંતન કરે છે, મન આડોળું ભટકતું હોય તો ત્યાં નહીં ભટકીને કમસે કમ ગીતના સંગીત ઉપર જશે. આવી રીતે ધીરે ધીરે આપણે એકાગ્રતા માટે સજ્જ થઈશું. અને આ જે ઉપાય એ ઘણી જગ્યાએ સફળ નીવડ્યો છે. સત્યાવીસમી તારીખે વડોદરામાં હતો, ત્યાં થોડી સ્કૂલોમાં કાર્યક્રમ હતા, તો એ લોકોએ પછી વાત કરી કે અમને થોડું ધ્યાન શીખવો. ત્યારે આ જ ગીત દ્વારા ધ્યાન કરાવ્યું, એ લોકોને બહુ ગમ્યું. કેટલીક સ્કૂલોએ હવે દરરોજ એ ધ્યાન કરાવવાના છે આ ગીત દ્વારા. એવી જ રીતે છવ્વીસમી તારીખે દિલ્હીમાં હતો, ત્યાં Shankar Sharda institute of management એક નવી સંસ્થા ખુલી છે. બે વર્ષનો એમબીએનો પ્રોગ્રામ છે, post graduation diploma in M B A, A recognise છે ગવર્મેન્ટથી. એ કોર્સ પહેલી જ વાર એવો કોર્સ છે. આમ તો એમબીએ ની ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ છે, મેનેજમેન્ટની ઇન્સ્ટિટ્યૂટ કેટલી બધી નીકળી છે, પણ આમાં વિશેષતા છે કે એ લોકો ઇન્ડિયન ઇથોઝને સન્માન આપે છે. વિવેકાનંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ ત્યાં દિલ્હી છે, દિલ્હીમાં એના સહકારથી ચાલે છે અને એટલા જ માટે વેદાંત, ભારતીય દર્શન, આ બધા ઉપર એ લોકો વધારે જોર આપે છે અને આ એની વિશેષતા છે. તો એમાં એ લોકોએ રાખ્યું છે કે દરરોજ ઓછામાં ઓછું એક કલાક ધ્યાન અને પ્રાર્થનામાં ગાળવો. હવે શરૂ તો કરી દીધું છે, લગભગ દોઢ બે મહિના તો કાર્યક્રમ થયો, પણ હું જયારે ગયો ત્યારે ત્યાંના કોઓર્ડિનેટર કહેતા હતા કે આ એક કલાક પણ અમારા માટે બહુ મુશ્કેલ પડે છે, જતો જ નથી સમય. અને આ બધા મોડર્ન વિદ્યાર્થીઓ કોઈ દિવસ ધ્યાન કર્યું હોય, પાંચ મિનિટમાં તો કે બસ હવે પતી ગયું, પ્રાર્થના કે ત્રણ મિનિટ હવે પતી ગયું. એટલા માટે હવે મને કાર્યક્રમ આપો કે જે રીતે આ લોકોને કેવી રીતે ઇન્વોલ્વ કરવા. પછી એને એક આખો પ્રોગ્રામ બનાવી દીધો, એક એક મિનિટનો પ્રોગ્રામ, કે આવી રીતે પંદર મિનિટ ધ્યાન કરાવ્યું આ ગીત દ્વારા, ગીતા ચેન્ટિંગ, પછી વિભિન્ન ધર્મોના ઉપદેશોમાંથી થોડું વાંચન, આવી રીતે પ્રાર્થના, આ બધી રીતે કરીને મેં કહ્યું કે આવી રીતે જો વેરાયટી રહેશે તો જ તમે આ લોકોને બરાબર એંગેજ રાખી શકશો. તો એ લોકોને પણ જ્યારે ધ્યાન કરાવ્યું એ લોકોને ખૂબ ગમી ગયું અને આ જ ગીત દ્વારા એ લોકો ત્યાં પણ ધ્યાન દરરોજ કરવાના છે. તો આવી રીતે એ ગીતના માધ્યમથી આપણે ધ્યાન કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એના અર્થ ઉપરનું આપણે ચિંતન કરી રહ્યા હતા કે અમસ્તુ પણ, અને જ્યારે આપણે ગીત સાંભળીએ તો આપણે કલ્પના કરીએ કે શ્રી રામકૃષ્ણ કથામૃતના ત્રીજા ભાગમાં પ્રસંગ આવે છે. કાશીપુર ઉદ્યાન વાટીમાં શ્રી રામકૃષ્ણ દેવ ગળામાં કેન્સર થયું છે ત્યાં રહી રહ્યા છે અને એ છેલ્લા દિવસોની વાત છે. સિંધથી, સિંધ દેશથી હીરાનંદ નામના એકના એમના એક ભક્ત ઠેઠ સિંધ દેશથી એમની તબિયત જોવા માટે આવે છે અને હીરાનંદ અને સ્વામી વિવેકાનંદ નરેન એ બંનેની સાથે વાતચીત થાય છે. અને પછી નરેનને કહેવામાં આવે છે તમે થોડા ભજન ગાઓ, તો નરેન થોડા ભજન ગાય છે. એના પછી જ્યારે પૂરું કર્યું ત્યારે શ્રી રામકૃષ્ણ કહે છે અચ્છા પેલું ગીત ગાઓ, તુજસે હમને દિલ કો લગાયા જો કુછ હે તો તું હી હૈ. અને પછી નરેન ગીત કરીને પૂરું કરે છે અને પછી એ ગીત ઉપર હીરાનંદ અને નરેન વિશે ચર્ચા થાય છે. પણ એ કલ્પના કરો કે જ્યારે સ્વામી વિવેકાનંદે પોતાના ગંધર્વ કંઠે આ ગીત ગાયું હશે ત્યારે કેટલું મધુર લાગતું હશે. આ જ ગીત એટલું મધુર લાગે છે તો ત્યારે કેટલું મધુર લાગતું હશે. તો આવી જાતની કલ્પના કરી કે સ્વામી વિવેકાનંદ પોતે ગાઈ રહ્યા છે, શ્રી રામકૃષ્ણ સંભળાવી રહ્યા છે, થોડી કલ્પનામાં દોડી તો હજી વધારે એનો આસ્વાદ મળશે. અને બીજી વાત છે, ત્યાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ લોકોને આ ગીત એટલા માટે ગમ્યું કે એમાં સર્વધર્મ સમન્વયની વાત છે. નહીં તો કોઈ ક્રિશ્ચિયન સ્ટુડન્ટ હોય, કોઈ મુસ્લિમ સ્ટુડન્ટ હોય કે ના તમારી અમે પ્રાર્થના નહીં સાંભળી, પણ આમાં બધી વાત છે. કાબા મેં ક્યાં દેવલ મેં ક્યાં તેરી પરસ્તિશ હોગી સબજા. સર્વધર્મ સમન્વયની વાત જે શ્રી રામકૃષ્ણ દેવે પોતાના જીવન આચરણ દ્વારા કરી એની વાત અહીંયા આવી જાય છે. અને અદ્વૈત વેદાંતની વાત છે. કોઈ એક વિશેષ દેવી દેવતા કે લક્ષ્મી કે સરસ્વતી કે દુર્ગા કે શંકર કોઈનું નામ નથી, તો આમાં કોઈનું ઓબ્જેક્શન ન હોઈ શકે, બધા એના માટે છે, યુનિવર્સલ. તો એટલે એ લોકોને ગમી ગયું, એ પણ વાત છે. અને બીજી વાત છે કે વારંવાર સાંભળતા સાંભળતા જો આ ગીતને આપણે આત્મસાત કરી શકીએ, એની અંદરનો જે સંદેશો છે એ ઉચ્ચતમ દર્શનનો સંદેશો છે અને એને જો વ્યવહારમાં લાવી શકીએ તો આપણા માટે આપણું દરેકે દરેક કાર્ય પૂજા, દરેકે દરેક કાર્ય પૂજા બની જાય, દરેકે દરેક કાર્યમાં આપણને સફળતા મળે અને કાર્યદક્ષતા મળે.
અને ઉચ્ચતમ સ્થિતિની વાત છે. શ્રીરામકૃષ્ણ દેવે પૂછ્યું તો સ્વામી શારદાનંદજીને કે તારે શું જોઈએ છે બોલ. કે હું સર્વભૂતોમાં નારાયણ જોવા માંગુ છું. અરે એ તો સૌ બહુ ઊંચી વાત છે, સૌથી છેલ્લી વાત છે. કે હું છેલ્લું પેલું કાંઈ ન જાઉં, મને તો એ જ જોઈએ, એનાથી નીચે કાંઈ ન જોઈએ. અને પછી સ્વામી શારદાનજી એવી અનુભૂતિ થઈ હતી કે દરેકે દરેક જગ્યાએ સર્વભૂતોમાં એ જ નારાયણ રહેલા છે. એ છે ઉચ્ચતમ શિખરની વાત, નિર્વિકલ્પ સમાધિથી ઉપરની વાત કહે છે. તો આ જે વાત છે કે સર્વમ ખલવિદમ બ્રહ્મ, અખિલ બ્રહ્માંડમાં એકટું શ્રીહરિ જુજવે રૂપ અનંત ભાસે, આ વિશિષ્ટાદ્વૈતની વાત નથી. કેટલાક લોકો માને છે વિશિષ્ટાદ્વૈત, એનાથી ઉપર છે અદ્વૈત છે. ના, અદ્વૈતથી ઉપરની વાત છે. શ્રીરામકૃષ્ણ કહે છે. આને નામ એમણે આપ્યું પહેલા અજ્ઞાન, પછી આપ્યું કે જ્ઞાન. જ્ઞાન કોને કહેવાય? બ્રહ્મ સત્ય જગન મિથ્યા. પણ કે છે એનાથી ઉપર છે વિજ્ઞાન. એ વિજ્ઞાન એટલે સાયન્સ નહીં, પણ એમણે વિજ્ઞાનવાદ જે કહે છે એ વિજ્ઞાન એટલે કે છે વિશેષ જ્ઞાન. એ અર્થમાં કે જેને જ્ઞાન થયું છે એ તો કહે છે બ્રહ્મ સત્ય જગત મિથ્યા, પણ જે વિજ્ઞાન જે વિજ્ઞાનની સ્થિતિ પ્રાપ્ત કરી છે એ કહે છે કે એ જ ઈશ્વર ચારે તરફ વ્યાપ્ત રહેલા છે. ઈશ્વર સિવાય બીજું કઈ છે જ નહીં. બ્રહ્મ સત્ય જગત સત્ય, એ સૌથી છેલ્લી સ્થિતિ, હજી ઊંચી સ્થિતિ કે જ્યાં એના સિવાય બીજું કઈ દેખાતું જ નથી. તો શ્રી રામકૃષ્ણ કહે છે કે આ વિજ્ઞાનની સ્થિતિ તો એ સર્વોચ્ચ સર્વોચ્ચ સ્થિતિની વાત છે, પણ જ્યારે આપણે જીવન વ્યવહારના કામમાં લગાડીએ ત્યારે એનો શું ઉપયોગ થઈ શકે? તો કહે છે કે જ્યારે આપણે આપણે એને પોતાના જીવન આચરણમાં કરવાનો પ્રયત્ન કરશું, પૂરેપૂરો તો નહીં કરી શકીએ. પૂરેપૂરો તો ત્યારે થાય કે જ્યારે આપણને એની અનુભૂતિ થાય. જ્યાં સુધી અનુભૂતિ નથી થઈ ત્યાં સુધી આપણે આચરણમાં ભેદ રાખવો પડશે, પણ સાથે સાથે મનમાં જો એકત્વની ભાવના દ્રઢ હશે તો પછી જેમ પાછલે વખતે કહ્યું કે જો કુછ હે તો તું હી હૈ, એ જો યાદ રહેશે તો કામવાળી જો રકાબી તોડશે તરત જ જ્યારે વઢવાની વાત હશે, ગુસ્સો કરવાની વાત આવશે ત્યારે તરત જ યાદ આવશે એની અંદર પણ ઈશ્વર છે. એટલે થોડોક ગુસ્સો શાંત થશે. પછી ગુસ્સો શાંત થયા પછી એને જે ઠપકો આપવાનો છે એ ઠપકો સાચો ઠપકો છે, કેટલો ઠપકો જરૂરી છે એની એના વ્યવહારને ઠીક લાવવા માટે એ જરૂરી છે. એ જો ઠપકો ના આપો એ પણ ઠીક નહીં, પણ જે ઠપકો આપવો અને ઠપકો અપાઈ જવો, ક્રોધ કરવો અને ક્રોધ થઈ જવો, આ બેમાં અંતર છે. ક્રોધ થવો ક્યારેક ક્યારેક જરૂરી છે, ક્રોધ કરવો જરૂરી પડે છે, જરૂર હોય છે, પણ ક્રોધ જ્યારે આપણા કંટ્રોલમાં હોય ત્યાં સુધી સારો. પણ આપણે જ્યારે ક્રોધના કંટ્રોલમાં હોઈએ, મોટા ભાગે આપણે ક્રોધના કંટ્રોલમાં જોઈએ છીએ, આપણે કંઈ જાણી કરીને બોલાવતા નથી ક્રોધને. બહુ ઓછા લોકો એવા હોય. એક સંન્યાસી હતા એવી રીતે બહુ જોર જોરથી બોલતા, પછી એક દિવસે એક જણાથી ન રહેવાય, તમે શું કરો, આ તમારું લોહી પડે છે અને આ લોકોનું પણ આ થાય છે, તમે કેમ આમ દરરોજ આવી રીતે ગુસ્સે કરો છો?
કે ભાઈ, હું આમ ક્રોધિત થઈ જાઉં છું એ તો બરાબર નથી, આથી તમારી તબિયત પણ ખરાબ થશે. હું ક્રોધિત થતો નથી, ક્રોધ કરું છું તમારા કલ્યાણ માટે. પણ એ અતિ ઉચ્ચ સ્થિતિ, ખરેખર એમની સ્થિતિ એવી હતી કે એ લોકો નાટક કરતા, કારણ કે એ ક્રોધ કર્યા પછી એનો એની કસોટી શું છે કે ક્રોધ કર્યા પછી તરત જ પાછળ લાડવો આપી લ્યો, તરત જ હાથમાં. એટલા જલ્દી ટેમ્પરેચર ડાઉન થઈ જ ન શકે જો ખરેખર ક્રોધ કર્યો. એટલા માટે ક્રોધ કરવો અને ક્રોધ થઈ જવો આ બે અંતર. જ્યારે આ ધૂપ સે હમને દિલ કો લગાયા, જો કુછ હે તું હી હૈ, આનું પ્રેક્ટિકલ એપ્લિકેશન ક્યાં આવ્યું કે જ્યારે આપણે કોઈ ઉપર ઈર્ષા કરશું, કોઈ ઉપર ક્રોધ કરશું કે કોઈ ખરાબ વ્યવહાર કરશું, એમાં રહેશે કે નહીં, આ તો એ જ ઈશ્વર છે, મારી મારા અંદર જે ઈશ્વર છે એ જ ઈશ્વર ચારે તરફ છે, એની અંદર પણ એ જ ઈશ્વર છે. તો શું થશે? તો પછી કરડશું નહીં, પણ ફૂફાડો જરૂર મારવાનો છે, ફૂફાડો મારવાનો છે, પણ પછી કરડવાની વાત નથી. આ બેમાં અંતર છે. પ્રેક્ટિકલ વેદાંત એ કહે છે ફૂફાડો મારો, ઇમ્પ્રેક્ટિકલ વેદાંત શું કહે છે કે કાંઈ ન કરો, ચૂપચાપ બેઠા રહો, એ બરાબર નથી. પ્રેક્ટિકલ વેદાંત કહે છે ફૂફાડો મારો, અને પછી એનાથી જ્યારે હાઈ સ્ટેજ થાય છે ત્યારે ફૂફાડો મારવાની જરૂર નથી અને કરડવાની જરૂર નથી, એ હજી ઉચ્ચ સ્થિતિ. જેમ પવહારી બાબાની આપણે વાત કરી, બસ સાપ કરડે તો એ લાગ્યું કે નહીં, મેસેન્જર કેમ ફ્રોમ my beloved, મારા પ્રિયતમે મને સંદેશવાહક મોકલ્યો હતો, એવી રીતની સ્થિતિ. પણ એ સ્થિતિ ઉચ્ચ ઉચ્ચતમ સ્થિતિ. જ્યાં સુધી આપણે આ ઉચ્ચતમ સ્થિતિમાં નથી પહોંચ્યા ત્યાં સુધી આપણે વ્યવહારમાં આ એકત્વની બુદ્ધિને રાખીને વ્યવહારિક આચરણ કરવું પડશે. આ એની પ્રેક્ટિકલ એપ્લિકેશન પ્રેક્ટિકલ એપ્લિકેશન છે. તો अर्श से लेकर फर्श जमी तक और जमी से अर्श बरी तक, जहां मैं देखा तू ही नजर आया, जो कुछ है तो तू ही। આ આઈડિયલી સ્પીકિંગ આદર્શ પ્રમાણે બિલકુલ સાચી વાત છે કે સર્વમ ખલ્વિદમ બ્રહ્મ ઈશાવાસ્યમિદમ સર્વમ, દરેક જગ્યાએ એ જ બ્રહ્મ, એ જ અખંડ ચૈતન્ય સત્તા પ્રાપ્ત, એ જ અખંડ ચૈતન્ય સત્તા વ્યાપ્ત થયેલી છે. અને આજે મોડર્ન સાયન્સ, જેમ આપણે કહ્યું, આધુનિક વિજ્ઞાન પણ એને અનુમોદન આપે છે, પાર્ટિકલ ફિઝિક્સ એને અનુમોદન આપે છે. આપણા યુગના Nobel Prize winner scientist Schrodinger, અત્યંત સુપ્રસિદ્ધ વૈજ્ઞાનિક, એ પણ કહે છે કે consciousness is a singular of which the plural is unknown. ચેતન તત્વ, ચેતન ચેતન ચેતના એ એવી વસ્તુ છે કે જેનું બીજું હોઈ જ ન શકે. એક જ ચેતના દરેક જગ્યાએ વ્યાપ્ત છે. Consciousness is a singular of which the plural is unknown. એક જ અખંડ ચેતન તત્વ ચારે તરફ વ્યાપ્ત રહેલું છે, એ મોડર્ન સાયન્સે પુરવાર કર્યું છે. તો એવી રીતે આ જે ઉચ્ચતમ વેદાંતની વાત છે એ વિજ્ઞાન સંમત પણ છે.
અને એટલા જ માટે આપણે એની એપ્લિકેશન કરી શકીએ. પણ જ્યારે આપણે કહીએ છીએ કે બધી જગ્યાએ બ્રહ્મ છે, એ વાત આપણે માની લઈએ, એને એના દ્વારા પરિચાલિત પણ થઈએ, પણ સાથે સાથે જ્યાં સુધી આપણે ઉચ્ચ સ્થિતિ નથી પહોંચ્યા ત્યાં સુધી આપણે સ્થળ, વાતાવરણ એના ઉપર ધ્યાન આપવું પડશે. આપણે કહ્યું હતું કે એકાગ્રતા માટે જે વિભિન્ન પરિબળો જવાબદાર છે એમાં એક પરિબળ છે બાહ્ય વાતાવરણ. તો બાહ્ય વાતાવરણની મનની એકાગ્રતા પર અસર પડે છે કે નહીં, આપણે ચર્ચા કરી હતી કે બર્કલે યુનિવર્સિટીમાં યુનાઇટેડ સ્ટેટ્સમાં ઘણા એક્સપેરિમેન્ટ્સ થયા અને એ લોકોએ કહ્યું કે આપણા મનમાં જે એગ્રેશન છે, જે ઉત્તેજિત થવાની જે ભાવના છે, એ ભાવનાની સાથે આપણા મગજમાં રહેલા ન્યુરો ટ્રાન્સમીટર એની સાથે સંબંધ છે. વિશેષ કરીને સિરોટોનિન અને મોર્ફિન, આ બે જાતના ન્યુરો ટ્રાન્સમીટરની સાથે આપણા મનના અંદરમાં રહેલી ભાવનાઓ, વિશેષ કરીને ઉત્તેજિત થવાની જે ભાવનાઓ, હિંસક થવાની જે ભાવનાઓ, એ ભાવનાઓ સાથે ગાઢ સંબંધ છે. અને ડોક્ટર ગુડવિન છે, mental A institute of mental health અમેરિકાના, એ કહે છે, American Institute of Mental Health America A યુએસએના doctor Goodwin, એનું માનવું છે કે આ જે ન્યુરો ટ્રાન્સમીટર એ ફક્ત જીનેટિક નથી, એ કોઈ જન્મજાત નથી, બાહ્ય વાતાવરણની આ ન્યુરો ટ્રાન્સમીટર ઉપર એનો પ્રભાવ પડે છે. અને એ લોકો એક્સપેરિમેન્ટ કર્યા કે એક પિંજરામાં થોડાક ઉંદર નાખી દીધા તો ઉંદર શાંતિ થઈ ગયા, થોડાક વધારે નાખ્યા, થોડાક ઉશ્કેરાટમાં આવી ગયા. પછી જ્યારે ખૂબ વધી ગયા, એક જ પિંજરામાં વધારે ઉંદર, તો એકબીજાને મારવા માંડ્યા. આવી રીતે એ લોકોએ જોયું કે ભાઈ જ્યારે ગીચ વસ્તી થાય છે ત્યારે આ ઉશ્કેરાટ વધે છે. પણ એ લોકો આટલું બધું એક્સપેરિમેન્ટ કર્યા કરતા જો કલકત્તા આવે તો એ લોકોને તરત તરત મળી જાય ફળ. કલકત્તા જેવા શહેરમાં આવે, ત્યાં મોટી બસ હોય, મોટી બસમાં ભીડ હોય તો આ ઉશ્કેરાટ તો હોય જ, ત્યાં મારામારી થાય. પણ ત્યાં એક પ્રકારની વિશેષ બસ ચાલે છે, મિની બસ. એ મિની બસમાં લખેલું હોય ટુ થર્ટી ટુ, બોર્ડમાં લખેલું, અને ભર્યા હોય લગભગ સો માણસો, કેટલાક બહાર લટકતા હોય, અને પાછી ત્યાંની કલકત્તાની ગરમી, અને પાછા ત્યાંથી તો અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, આમ આખો દિવસ ખૂબ જોર જોરથી બરાડા પાડીને આવ્યા હોય, બસમાં ઘરે જતા હોય, થાકેલા પાકેલા, એમાં ગરમી, એમાં આટલી બધી ભીડ, જરાક પોણી લાગી જાય, એ મશાઈ দেখছেন না, আপনি দেখছেন না, আমি দেখে নেবো, আমি তোমাকে দেখব। એ ભાઈ તમે જોતા નથી? તો તમે જોતા નથી કેવી રીતે ઉભા છો? તો હું તમને જોઈ લઈશ, હું તમને જોઈ લઈશ, બસ પછી મારામારી. તો આ જે ઉશ્કેરાટ કેમ આવ્યો? એટમોસ્ફિયર.
એટલી બધી ગીર્દી, સાથે સાથે એટમોસ્ફિયરનો પ્રભાવ, ગરમી, આ બધાને બાહ્ય વાતાવરણનો મન પર અસર પડે છે, તો સ્વાભાવિક વાત છે. બીજી વાત છે શાંત વાતાવરણ. કોલાહલ જેટલો હશે એટલી એકાગ્રતામાં આપણને એમાં સરળતા નહીં પડે. જેટલો કોલાહલ શાંત ઓછો હશે એટલી આપણને એકાગ્રતામાં સરળતા જાય છે. એ ઘણા બધા ઘણા બધાનો પોતાનો અનુભવ છે કે કેટલાક વિદ્યાર્થીઓ કહે છે કે ના, અમે રેડિયો જ્યારે વાગતો ત્યારે અમારું મન એકાગ્ર થાય, અમે બધા બહાના બાજી. ખરી રીતે જોતા આપણું જે એકાગ્રતાનું જે માનદંડ છે, અટેન્શન જેને કહેવાય છે, અટેન્શન is unitary. મનોવૈજ્ઞાનિક એક જગ્યાએ તમે એક જ અટેન્શન કરી.